આજે સરકારે જે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, ઘણા બધા, મેં હમણાં જ ન્યૂઝ ચેનલોમાં વાત કરતો તો ભાજપના પ્રવક્તાઓ ઉછળી ઉછળીને એમ કહે છે કે સરકારે ઐતિહાસિક પેકેજ કર્યું છે, ઐતિહાસિક પેકેજ કર્યું છે. ત્યારે મારે સ્વરાજના માધ્યમથી આ ઉછળી ઉછળીને જે ભાજપના નેતા કહે છે એને કહેવું છે કે મારા ભાઈ, ગુજરાતમાં 80 વર્ષના ઇતિહાસમાં આ ઐતિહાસિક કમોસમી વરસાદ પડ્યો છે. 15-15 ઇંચ વરસાદ પડવો એ ઐતિહાસિક કમોસમી વરસાદ છે. મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, ચણા હોય, આ ખેડૂતની ખેત પેદાશ જે છે એ ખેત પેદાશ ઉપરથી છેલ્લા 11 વર્ષની ભાજપની નરેન્દ્ર મોદી સરકારમાં 1200 રૂપિયા, 1300 રૂપિયા મગફળીએ ઉતરીને 750એ આવી છે. આ નીચી સપાટીએ ખેડૂતની ખેત પેદાશની કિંમત જવી આ પણ ઐતિહાસિક છે. ખેડૂત ખાતર, દવા, બિયારણ, ખેત ઓજાર, ડીઝલ, મજૂરી, આ બધું જ લગભગ આ 11 વર્ષની અંદર 4 ગણું વધ્યું છે. આ પણ જે વધારો થયો એ ઐતિહાસિક છે. આખા ભારતમાં પાક વીમા યોજના ચાલુ હોય અને ગુજરાતમાં જ પાક વીમા યોજના બંધ થવી આ પણ ઐતિહાસિક છે. ગુજરાતના નહીં, ભારતમાં છેલ્લા 11 વર્ષની અંદર નરેન્દ્ર મોદી સરકારે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રૂપિયા માફ કર્યા, આ પણ ઐતિહાસિક છે. જેવી રીતે માફ કર્યા એટલું જ નહીં, એના સિવાય કોર્પોરેટ ટેક્સ જે 30% હતો એ ઘટાડી અને 22% કર્યો, એટલે 8% જે કોર્પોરેટ ટેક્સ તમે ઘટાડ્યો અને એના કારણે દર વર્ષે 4 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓ જે દેશની તિજોરીમાં ટેક્સ રૂપે નાખતા હતા, આનાથી તમે ઉદ્યોગપતિઓને બચાવ્યા અને દેશની તિજોરીને નુકસાન કર્યું. આ દર વર્ષે 4 લાખ કરોડ, 11 વર્ષનો હિસાબ કરો તો 44 લાખ કરોડ રૂપિયા થાય. આ જે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તમે 44 કરોડ રૂપિયા જતા કર્યા ઉદ્યોગપતિઓ માટે, આ પણ ઐતિહાસિક છે. 25 લાખ કરોડ રાઇટ ઓફ અથવા તો માફ કર્યા, 44 લાખ કરોડ રૂપિયા પરોક્ષ રીતે ઉદ્યોગપતિઓની ફેવરમાં જતા કર્યા, બંનેનો સરવાળો કરો તો 69 લાખ કરોડ રૂપિયા થાય. આ પણ ઐતિહાસિક છે. જ્યારે તમારી ખેડૂત વિરોધી નીતિઓના કારણે કુદરત રૂઠી છે, કુદરત પાસે ખેડૂત છે એ સહાય ન માંગી શકે, સરકાર પાસે સહાય માંગે, કારણ કે સરકારમાં ટેક્સ ભરે છે અને સરકારમાં ટેક્સ ભરે છે એટલે સહાય માંગે છે. અને સહાયમાં શું માંગે છે? તો કે તમે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ઉદ્યોગપતિઓના 69 લાખ કરોડ રૂપિયા જતા કરી શકતા હોવ તો ગુજરાતના તો 56 લાખ ખેડૂત પરિવારો છે, એનું દેવું કેટલું હતું? માત્ર 96,000 કરોડનું. અને ખેડૂતો માંગતા હતા શું? માત્ર 96,000 કરોડનું દેવું માફ કરો. તો જે આ ગુજરાતના ખેડૂતોનું 96,000 કરોડ રૂપિયા 56 લાખ ખેડૂત પરિવારો માટે માગણી કરે છે તો એ વ્યાજબી છે, એમાં ખોટું શું છે? તમે પાક વીમા યોજના રૂપી જે ખેડૂતોની આંખો હતી ને એ આંખો ફોડી નાખી અને એને બદલે તમે સહાય રૂપી ચશ્માઓના દાન કરો છો. ગુજરાતનો ખેડૂત આ તમારા ચશ્માના દાન નહીં સ્વીકારે, તમારી વાતોમાં નહીં આવે.
ગઈકાલથી હું સોમનાથથી જે યાત્રા લઈને નીકળ્યો છું એમાં દરેક જગ્યાએ ખેડૂતોનું સૂત્ર હતું કે કાં તો દેવું માફ અથવા તો ભાજપ સાફ. એટલે આ માંગ સાથે, આ વાત સાથે ગુજરાતનો ખેડૂત અડગ રહેશે અને લડતો રહેશે.
આમાં તો ખેડૂતની મજાક કરવી હોય એવું લાગે છે. એક બાજુ અદાણીના એકલાના 33,000 કરોડ માફ થાય અને ગુજરાતના 56 લાખ ખેડૂત પરિવાર અને 40 લાખ ખેતમજૂર અને પશુપાલક પરિવાર, એટલે લગભગ 1 કરોડ અને 6 લાખ પરિવાર. એટલે એક બાજુ 1 કરોડ 6 લાખ પરિવાર માટે 10,000 કરોડ માફ કર્યા અને અદાણી એમનો હગો છે, વેવાય છે, માસીનો દીકરો છે, કોણ છે કાંઈ ખબર નહીં, 33,000 કરોડ માફ કર્યા. એટલે આખી જે માનસિકતા છે કે ઉદ્યોગપતિઓના તમે એક વ્યક્તિના 33,000 માફ કરો, એટલે મને એમ થયું કે ભાઈ અદાણીને 33,000 કરોડ માફ કર્યા તો પછી આપણા ખેડૂતના ભાગમાં કેટલા આવે? ખેડૂતના 1 કરોડ 6 લાખ પરિવાર, એની કુલ વસ્તી, કારણ કે એક પરિવારમાં એવરેજ 4.5 જેટલા લોકો આવે, એટલે 4.5 કરોડથી વધારે લોકો ગુજરાતના ખેડૂત અને ખેતી સાથે નભતા પરિવાર થાય. 4.5 કરોડ લોકોને 10,000 કરોડનું પેકેજ આપ્યું, ભાગાકાર કરે ખબર પડી 2200 રૂપિયા આવે એક જણને. આ 2200 રૂપિયા જે છે, અત્યારે તો બે ડીએપીની થેલી લેવા જઈએ તો 2200 નથી આવતા. ખેડૂત જીવશે કેમ? એટલે આ સરકાર જે છે ખેડૂતોની મજાક કરી છે. આપણાને અપેક્ષા હતી કે મૃદુ ને મક્કમ ને આવા બધા જે નૌટંકી બાજ બધા જે શબ્દો વપરાય છે, એમ થયું કે કાંઈક એમના અંદર હૃદય, પાછા ખેતરમાં જોવા ગયા હતા મુખ્યમંત્રી ખુદ, એટલે એવું હતું કે કદાચ એ જે છે એ એવી વાત મૂકશે, એવું કંઈક કરીને આપશે કે ગુજરાતના ખેડૂતો જે છે એ રાજીના રેડ થઈ જશે. એના બદલે એક વ્યક્તિના ભાગમાં 2200 અને એક પરિવારના ભાગમાં માત્ર 10,000 રૂપિયા આ પેકેજમાં આવે એવું ગુજરાતનું એમણે પેકેજ જાહેર કર્યું છે. મને એમ થાય મારું આ સભ્યતાને આવું નથી, પણ અમે લોકો કહેતા ને કે ગીત પણ એવા ગાતા કે એમ થાય ફટ રે ફટ, આવો મુખ્યમંત્રી, આવો નિર્ણય, આવી કેબિનેટ, દલાલો છો તમે, ઉદ્યોગપતિઓના દલાલો છો. ખેડૂતને આત્મહત્યા કરવાનો સમય આવે, ખેડૂતને તકલીફમાં છે, ખેડૂતની દીકરીઓ રોવે છે, એના દીકરાઓ રોવે છે, અત્યારે જે છે એને કેમ વાવવું આવતી સિઝનમાં એ ખબર નથી પડતી. આવી તકલીફમાં ખેડૂત હોય અને તમે એમ કહો 10,000 રૂપિયા એક ખેડૂતના ભાગમાં આવે. ખબર છે ઓફિશિયલ 56 લાખ ખેડૂતો અને 40 લાખ ખેત મજૂર અને પશુપાલકો, આંકડો કહું છું ફરી વખત, માત્ર 10,000. આ મજાક બંધ કરવાની જરૂર છે. બીજું, એમણે એવું જાહેરાત પણ કરી છે 15,000 કરોડ રૂપિયાની એમએસપી મુજબ ખરીદી કરશું. શું નવાઈ કરો છો ભાઈ? હું તમને માંડવી આપીશ તો તમે મને એના પૈસા આપવાના છો, હું તમને મારો કપાસ આપીશ તો તમે એના પૈસા આપવાનો છો. એટલે દયાદાન નથી, સરકારે એમએસપી મુજબ ખરીદવાનું જ હોય. એમણે એવી જાહેરાત કરવી જોઈએ કે ગુજરાતના ખેડૂતોના 100% ઉત્પાદન છે એ એમએસપી મુજબ ભાવ મળે એના માટે અમે ખરીદી પણ કરશું અને ચોકસાઈ પણ રાખશું. પણ નહીં, એમાં 15,000 કરોડ, એટલે એક ખેડૂત પાસેથી એવરેજ 15,000નો માલ ખરીદશે. એક ખેડૂત પાસેથી એવરેજ 15,000નો માલ ખરીદશે. ભાઈ, તમે ખેડૂતોની મજાક કરવાનું બંધ કરો. આ મારું તો સૌથી પહેલાં જે છે એ એના માટેનું કહેવાનું છે. આ યાત્રા જે નીકળી છે પ્રવીણભાઈ, આપ જાણો છો, આ યાત્રા કોઈ સહાયના પેકેજની લોલીપોપ નહીં, સંપૂર્ણ કરજા મુક્તિ, 96,000 કરોડ રૂપિયા દેવું ખેડૂતોનું છે એ સંપૂર્ણ માફ, નહીં તો ભાજપા સાફ, આવા એક મિશન અને નિર્ધાર સાથે યાત્રા નીકળી છે. તમે જુઓ ગામો ગામ કેવો રિસ્પોન્સ છે. ખેડૂત બધા એક જ કહે છે, અમારે અમને પાડી દેવા છે, તમે મેદાનમાં આવો, અમારે અમને પાડી દેવા છે, તમારે મેદાન. એટલે સરકારને કહીએ નિર્મમ ના બને. અને આ રાજા રજવાડા નથી, આ કોઈના બાપનું રાજ નથી. તમે મતોથી ચૂંટાવ છો, ખેડૂતોથી ચૂંટાવ છો, ખેત મજૂરોથી ચૂંટાવ છો, પશુપાલકોથી ચૂંટાવ છો, તમે આમ જે લોકો છે ગામના એનાથી ચૂંટાવ છો. તમે ખેડૂતોની મજાક કરવાનું બંધ કરી દો.